હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં છો? જો આપણે જો ઘઉં માં પાણી વાળવા આવ્યા છીએ. આપણા ઘઉં જો આવડા મોટા મોટા થઈ ગયા છે અને આપણે એમાં અત્યારે ત્રીજું કા ચોથું પાણ પાઈએ છીએ. થોડાક સમયમાં એ મોટા પણ થઈ જશે ને પાકી પણ જાહે. અત્યારે આપણે જો નાકું વાળીને આવીને હું બેઠી છું. હમણાં પાછી નાકું વાળવા જાઉં છું.
કીધું તું નાખું વાળ નાખું એમ, ના પાડી, ન વાળું ન વાળું. જો નાખું ફૂટી ગયું. બા મને ખીજા હે. જો આવ્યા જ છે. હે કરો. બા મને કહે નાખું પાછું ફાડી નાખ્યું. જો આવ્યા સંભાળતા બધા માયરા હો, આખા ગોળી આવે. કહું છું વાળ નાખું વાળ, ના ના રેવા દે, ના ના રેવા દે, ફૂટી ગયું નાખું.